નમસ્કાર મિત્રો, હું છું આપનો કનૈયા લિંબાચિયા. સ્વાગત છે આપ સર્વે દિવ્યાંગ ભાઈઓ બહેનોનું અમારી આ સ્માર્ટ ટેકનોલોજી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ઈસ્પીક ટીટીએસ ને કેવી રીતે સેટિંગ કરાય અને ત્યારબાદ તેને ઉપયોગમાં કેવી રીતે લેવાય તેની માહિતી આપવાના છીએ. તો મિત્રો, એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો વિડીયોના કોમેન્ટ બોક્સમાં મળી જશે. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. અને હા, ખાસ એ સૂચના આપવાની હતી મિત્રોને કે આ એપ્લિકેશન માની લો કે તમે ઓટો ટીટીએસ પરચેસ ના કર્યું હોય તે છતાં પણ આ એસપી ટીટીએસ તમને ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ આ ત્રણ લેંગ્વેજ ઉપરાંત અસંખ્ય પ્રમાણમાં જેટલી લેંગ્વેજ તમારે આના સાથે વંચાવી હશે તે વંચાવી શકશો અને ખૂબ જ એકદમ સરળ અને સીધી રીતે કોઈ જ જાતની હાર્ડ સેટિંગ કર્યા વગર. તો કેવી રીતે, ચાલો જાણીએ.
Home screen of recorder.
તો મિત્રો, અહીંયા મેં સ્પીક ઓપન કરી લીધી છે, ઇન્સ્ટોલ કરી લીધી છે. તો તમારે પ્લે સ્ટોર પર સ્પીક ટીટીએસ લખશો તો પણ મળી જશે અને અથવા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો કોમેન્ટ બોક્સમાં તમને લિંક મળી જશે, તો આપ ત્યાંથી ઇન્સ્ટોલ કરી શકો છો. તો હું અહીંયા સ્પીક ઓપન કરીશ.
Quick step. App. DigiLocker. eSpeak NG. eSpeak NG.
આ એસપી કેનજી બોલે છે એ જ એપ્લિકેશન છે આપણી સ્પીક ટીટીએસ, બરાબર? તો એને ઓપન કરીશ.
eSpeak NG.
એને ઓપન કર્યા બાદ ઉપર આપણે જેમ વોટ્સએપમાં મોર ઓપ્શન આવે છે તેમ અહીંયા પણ મોર ઓપ્શન આવે છે, તો આપણે એમાં જવાનું છે direct simple.
Percent 3 5. More options button. More options button.
આપણે જ્યાં વોટ્સએપમાં આવે છે ત્યાં જ આવે છે મોર ઓપ્શન, તો ડબલ ટેપ કરીશ તેના ઉપર.
Pop-up window.
ત્યારબાદ લેફ્ટ ટુ રાઈટ સ્વાઇપ કરવાનું છે.
eSpeak NG settings. eSpeak NG settings.
eSpeak NG setting અને એની બાજુમાં
General TTS settings.
General TTS setting. તો આપણે પહેલું જે છે એસ્પીક ટીટીએસ સેટિંગ, એમાં જવાનું છે.
Speak S eSpeak NG.
તો મિત્રો, આપણી સમક્ષ સ્પીક ટીટીએસનું સેટિંગ ખુલી ગયું છે. તો હવે આપણે લેફ્ટ ટુ રાઈટ સ્વાઇપ કરીને જોઈશું.
Percent 3 5 Spurs. Close.
આપણે આંગળી વચ્ચોવચ્ચ સ્ક્રીન ઉપર મૂકી દેવાની છે મિત્રો.
Percent 3 fat sauce percent 3 DGD N. Close. Open link. Close.
આ એવી એડ આવે તમારે તો ક્લોઝ કરી દેવાની.
eSpeak NG settings.
તો હવે ફાઇનલી એને અનાઉન્સમેન્ટ કરી દીધું છે કે સેટિંગ આવી ગઈ છે. માની લો કે તમારે કોઈ પણ પ્રકારની એડ આવી જાય તો ત્યાં ક્લોઝ બટન શોધીને તેના પર ટેપ કરી દેવું. હવે આપણે વચ્ચોવચ્ચ સ્ક્રીન પર આંગળી મૂકીશું.
Speech rate 175 WPM.
તો આ સ્પીચ રેટ છે, તો આપણે ઉપરથી જોઈશું.
Import SP. Voice variant male default. Voice variant male default.
Voice variant male default, એના ઉપર ડબલ ટેપ કરીશું.
Voice variant.
તો અહીંયા આપણે બે એડિટ બોક્સ આવશે, એટલે કે બે ક્રોપ ડાઉન મેન્યુ આવશે. તો આપણે જોઈએ
Voice variant. Category.
Category, બે કેટેગરી આવશે, બરાબર.
Item 1 of 8 male combo box.
આ મેલ છે, એમાં એનું જ રહેવા દેવાનું. એની બાજુમાં
Variant. Item 1 of 8 default combo box.
આ ડિફોલ્ટ છે, એની અંદર આપણે બીજા નંબરનો વોઇસ કરી દઈએ.
Pop up default variant variant 2. Item 3 of 8 variant 2 combo box.
હવે આપણે સિમ્પલ ઓકે કરી દઈએ,
Cat OK. eSpeak NG settings.
બરાબર મિત્રો. ત્યારબાદ છે
Import voice speak punctuation none.
Speak punctuation, અત્યારે નન છે એટલે કે બાય ડિફોલ્ટ છે. તમારે એમાં વધારે પડતું એમ કે બોલે એવું કરવું હોય તો અંદર જઈને તમે કસ્ટમ ને મોસ્ટ છે, તો તમે જે કરવું એ કરી શકો છો.
Speech rate 175 WPM.
Speech rate 175 છે, તમારે વધારે ઘટાડવી હોય તો અંદર જઈને તમે વધારે ઘટાડી શકો છો, બરાબર.
Pitch 50%.
આ પીચ 50% છે, તો આપણે એને 100 પર કરી દેવાની છે.
Pitch 50% 6 6 6 8 8 9 9 100 per cancel OK button.
ત્યારબાદ ઓકે પર ક્લિક કરીએ.
eSpeak NG settings. Speech rate 100 pitch variation 50%.
Pitch variation 50% છે, એટલે કે 50%, એને પણ આપણે 100 ઉપર કરવાનું છે.
Pitch variation, pitch 50, 50%, 50%, 60%, 65, 100%, 100.
હવે 100 પર થઈ ગયું, ઓકે આપી દઈએ.
Set can OK. eSpeak NG settings.
તો માની લો કે હવે તમને એ સવાલ થાય કે મેં આ 100 ઉપર કર્યું તો કર્યું કેવી રીતે, તો તમારે સિમ્પલ એને ઓપન કરવાનું. જુઓ,
Volume 1, pitch variation 100%. Pitch variation.
Pitch variation open કર્યું, ત્યારબાદ લેફ્ટ ટુ રાઈટ સ્વાઇપ કરવાનું.
Pitch variation.
આ એનું હેડિંગ છે,
100%.
આ 100%.
100%, 100% slider.
આ સ્લાઇડર બોલે ત્યારબાદ એક આંગળીથી ઉપરની તરફ કરશો
50%, 50.
તો 50% બોલે છે.
Set to 50, 55%, 55.
55. નીચેની તરફ સ્વાઇપ કરશો તો વધશે અને ઉપરની તરફ કરશો તો ઘટશે, બરાબર? તો હું નીચેની તરફ કરું છું તો વધશે.
60%, 6, 7, 7, 88, 9, 9, 1. Set can OK button.
ત્યારબાદ લેફ્ટ ટુ રાઈટ સ્વાઇપ કરીને ઓકે કરી દઈએ.
eSpeak NG settings.
આની પહેલાં પણ જે તમે જોયું એમાં પણ આવી જ સેમ પ્રોસેસ છે. ત્યારબાદ
Import S pitch volume 100%.
Volume by default 100 ઉપર આવે છે, તે આપણે 100 ઉપર જ રહેવા દઈશું. જો તમારે ફોનનું વર્ઝન નીચું હોય અને અવાજ ના આવતો હોય તો તમારે જેમ મેં અભી હાલ શીખવાડ્યું એ પ્રમાણે જઈને 200 ઉપર કરી દેવાનું, ઓકે, અને ઓકે આપી દેવાનું. ત્યારબાદ
Navigate up button.
તો બસ આનું સેટિંગ આટલું જ હતું. હવે આપણે આને ચાલુ કરીને જોઈએ.
Volume 100. Navigate pitch variation. S apps list.
હું આને ઓપન કરું છું.
Extend X skip click 1 custom can manage button. Home screen. Mod go O O home screen button. Modded by G 2 E Gra Watch D Q T feedback T T N T M secondary T scenario system I back search preferred X back unchecked smart voice unchecked APL unchecked eSpeak NG.
eSpeak NG હું ચાલુ કરું.
Attention OK.
Check eSpeak NG.
તો મિત્રો, તમે જોઈ શકો છો eSpeak NG ચાલુ થઈ ગયું છે.
Uncheck TTI eloquent. Text prefer. If I text. T home screen button. WhatsApp. WhatsApp.
અહીંયા મેં વોટ્સએપ ઓપન કર્યું છે. તમને હું ટેક્સ્ટ વંચાઈને સંભળાવું.
LG. By bind as con con. How to be use and configure eSpeak NG app with TalkBack by Kano Limbachiya Own PM.
તો આ એને ઇંગ્લિશ વાંચ્યું, બરાબર?
How H T H Sant forward chance R G R Google Talkback વિશેષ સુવિધા ખૂબ જ મહત્વપૂર્ણ છે જે તમામ લોકોએ વાંચવાનું ચાલુ રાખવા આ વિકલ્પનો ઉપયોગ કરવો જોઈએ. અગ્નિ અગ્નિ સૌથી મોટી વાંધો માઈ કલાક પહેલા.
આ Gujarati વાંચ્યું, હવે હિન્દી બતાવું.
Yesterday. Read more. Wednesday about this video new. What car? LG Fancy Smart Pranali SCSR with MK. Come yesterday. XOR Dostiki Dos SP2 Dasma SP2 Tina Tina by button VI Technology VI all Divyang information all di bind as fam all VI V what VI Blueprint created HTTP HTT media links and dot media card WhatsApp VI Technology World Plus Ekanu Kabir VI Technology WhatsApp.
Sorry મિત્રો, પણ મારી પાસે હિન્દી ટેક્સ્ટ અવેલેબલ હાલમાં છે નહીં, પણ છતાંય
Play Store Play WhatsApp.
તમને Hindi type કરીને બતાવવાનો પ્રયત્ન કરું છું.
LG Bind as Family Kano Lim What's message Show capit next language Gujarati Agali Bhasha Hindi Bhaga capital H H I I space space M M A M G H M A M S M G H M A M Y Mahashay. How to be used. Hi Mahashay text box space K K A K Y S E K C space space G H A A R D Y K space space I.
તો મિત્રો, તમે આ હિન્દીમાં મેં ટેક્સ્ટ લખ્યો છે તો વાંચી સાંભળી શકો છો.
How to be used. Hi Mahashay K C I text box editing.
તો જોયું તમે, હિન્દી પણ કમ્પ્લીટ વાંચે છે, ઇંગ્લિશ પણ કમ્પ્લીટ વાંચે છે અને ગુજરાતી પણ કમ્પ્લીટ વાંચે છે. તો મિત્રો, ખરેખર આ બેઝિક યુઝર માટે ખાસ ઉપયોગી એપ્લિકેશન છે આ, જેને ઓટો ટીટીએસ પણ પરચેસ કરવાની જરૂર નથી અને ગૂગલનું કહેવાય ને કે ટોકબેક use કરવાની પણ કોઈ જરૂર નથી અને આ ઓટો ટીટીએસ કરતાં પણ એકદમ ફાસ્ટલી કામ કરે છે. અને હું આટલું બધું એમ કે ટેકનોલોજી વિશે જાણું છું, છતાંય હું eSpeak ટીટીએસનો ઉપયોગ કરું છું I think 60થી 70%, ફક્ત 30% જ બીજા ટીટીએસ વાપરું છું.
Funk, clear. Button. Hindi. WhatsApp. Cash reader.
તો મિત્રો, તમે પણ
Overview button. Recent apps. WhatsApp. B clear all button. B what U E setting. Recorder.
Pause button. Stop button.
તમે પણ આ એપ્લિકેશનનો ઉપયોગ કરો. તો મિત્રો, સેટિંગ તમને સમજાઈ ગયું હશે, આનો અવાજ પણ તમે સાંભળી લીધો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો, ફ્રેન્ડ, ફેમિલી સર્કલ અને વધુમાં વધુ ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને સ્માર્ટ ટેકનોલોજી ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો કોમેન્ટમાં તમારો નંબર લખી અને અમને રિક્વેસ્ટ મોકલજો, અમને તમને જરૂરથી જોડી દઈશું. તો આવા ને અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. મળીએ એક નેક્સ્ટ નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમને આપો રજા. જય માતાજી.